શ્રાવણ મહિનાની હવે થોડા દિવસોની જ વાર છે, તો એક અલગ જ મંદિરના દર્શન માટે આપણે આવી ગયા છીએ, જે કામરેજ ચોકડીથી કામરેજ ગામની વચ્ચે આવે છે અને જે જંગલની વચ્ચે હોય તેવો અહેસાસ થાય છે. તો મિત્રો, બાને હું પહેલી વાર જ અહીં દર્શન માટે લઈ આવ્યો હતો અને કુદરતી વાતાવરણ અને ભગવાનના દર્શન કરી તેમને તો ખૂબ જ મજા આવી. અહીં આજુબાજુમાં જે નાના મોટા મંદિર છે તેના દર્શન કર્યા. ત્યાં મહારુદ્રાભિષેક પૂજા ચાલી રહી છે, તેના દર્શન કર્યા. મિત્રો, અહીંનું વાતાવરણ તમે જોશો ને તો તમે ખૂબ જ આનંદિત થઈ જશો. મિત્રો, મોર અને જે પક્ષીઓનો કલરવ સાંભળશો તો આનંદ આનંદ આવશે. અહીં બીજા નાના મોટા મંદિર છે, તેના પણ દર્શન કર્યા. તો પાછળની સાઈડ છે મેલડીમાનું એક સ્થાનક, તો ત્યાં પણ થોડા પગથિયા ઉતરી અને અમે દર્શન કરવા માટે ગયા. તો મેલડીમાના દર્શન કર્યા. તેની બાજુમાં પીપળા નીચે રામાપીરનું એક મંદિર છે, ત્યાં પણ ખુલ્લામાં મંદિરના દર્શન કર્યા. મિત્રો, ભીડભાડથી દૂર શાંતિનો અહેસાસ કરવો હોય તો અહીંયા એકવાર જરૂરથી આવજો મિત્રો, ખૂબ જ મજા આવશે.